દેસલપર ગુંતલી પાસેથી પસાર થતો હાજીપીર દરગાહ તરફનો મુખ્ય માર્ગ હાલમાં રોડ પર મેટલ પાથરવાના કામને કારણે ભારે અવ્યવસ્થામાં ફસાયો છે. એક બાજુ રોડનું કામ ચાલુ રાખવામાં આવતા અને રોડ ઉપર મેટલના ઢગલા પડેલા હોવાથી છેલ્લા એક કલાકથી વધુ સમયથી ટ્રાફિક જામની સ્થિતિ યથાવત રહી છે. આ માર્ગ પરથી હાજીપીર દરગાહે જવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવન જાવન કરે છે. સાથે સાથે આ રસ્તો અનેક ગામો માટે મુખ્ય આવાગમનનો માર્ગ હોવાથી સ્થાનિક ગ્રામજનો, દૈનિક મુસાફરો તેમજ ભારે વાહનો અને ટ્રેલરોની લાંબી કતારો લાગી છે. પરિણામે લોકો કલાકો સુધી રસ્તા પર ફસાઈ ગયા છે. રોડ બનાવવાનું કામ જરૂરી છે, પરંતુ કોઈ પૂર્વ સૂચના, ટ્રાફિક મેનેજમેન્ટ, ડાયવર્ઝન વ્યવસ્થા કે માર્ગદર્શન બોર્ડ વગર કામ શરૂ કરાતા પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. સૌથી ચિંતાજનક બાબત એ છે કે એમ્બ્યુલન્સ અને અન્ય ઇમરજન્સી સેવાઓ માટે પણ અલગ માર્ગ કે વ્યવસ્થા ગોઠવાઈ નથી. સ્થાનિક લોકો અને પ્રવાસીઓની સ્પષ્ટ માંગ છે કે રોડ કામ સાથે સાથે યોગ્ય માહિતી વ્યવસ્થા ગોઠવવામાં આવે, વિકલ્પ માર્ગો દર્શાવવામાં આવે અને ટ્રાફિક નિયંત્રણ માટે જવાબદાર અધિકારીઓ અને પોલીસની તાત્કાલિક તૈનાતી કરવામાં આવે, જેથી હાજીપીર જેવા મહત્વના ધાર્મિક અને પ્રવાસન સ્થળ તરફ જતા લોકોને અનાવશ્યક હાલાકી ન ભોગવવી પડે. મેટલ પાથરવાનું કામ પૂર્ણ થયા બાદ જ રોડ ખુલ્લો થવાની શક્યતા હોવાથી ત્યાં સુધી પ્રશાસન તાત્કાલિક પગલાં લે તેવી લોકોની અપેક્ષા છે. રિપોર્ટ બાય રિયાઝ નોતિયાર, મુરુ, નખત્રાણા, કચ્છ.